આગળ વાત કરીએ તો માંગરોળના ચોરવાડ પાસે મરીન કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાય છે, જેના કારણે લોકો પરેશાન છે. ગામના કુવા અને આસપાસના ખેતરોમાં કેમિકલયુક્ત પાણી પહોંચે છે, જેથી ખેતીના પાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે અને આ અંગે વારંવાર કંપનીને જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે અને જેને કારણે ગ્રામજનો પરેશાન છે. તેમજ આ અંગે અનેક વખત કંપનીમાં રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ કંપની દ્વારા કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નથી અને આથી જ ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. માંગરોળના ચોરવાડમાં ગ્રામજનો હાલ પરેશાન છે અને તેમની પરેશાનીનું કારણ છે કંપની દ્વારા છોડવામાં આવતું કેમિકલયુક્ત પાણી, કારણ કે જે રીતે પાણી છોડાય છે તેને લઈને આસપાસનું જે જમીન છે તે પણ પ્રદૂષિત થઈ રહી છે અને તેને કારણે ગ્રામજનોના પાકને પણ નુકસાન પહોંચી રહ્યું છે અને આને કારણે જ ગ્રામજનોએ અનેક વખત રજૂઆતો પણ કરી છે. કંપનીમાં અનેક વખત રજૂઆત કરી તેમ છતાં કંપની દ્વારા કોઈ પગલાં લેવાયા નથી, કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નથી, જેને કારણે હવે ગ્રામજનોમાં ખાસો રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે કેમિકલયુક્ત પાણી છોડાય છે તેને લઈને લોકોના સ્વાસ્થ્યને પણ અસર પહોંચી શકે છે.